જય જિનેન્દ્ર, પ્રણામ, જય શ્રી કૃષ્ણ. મિત્રો, સ્નેહીઓ, સ્વજનો, पंकज भाई, न राधा है किशन की, न मीरा है किशन की, पर सबसे प्यारी तो गौ माता है किशन की। क्यों इतनी मोहब्बत क्यों करते हैं किशन गौ माता से? क्योंकि गौ माता ही इस सृष्टि की पालनहार है। उसके बिना हमारी तो सुबह भी नहीं होती। और इसी गौ माता की भक्ति, पूजा, सेवा करने के लिए आज जीवदया फाउंडेशन के कार्यकर्ता पूरी टीम के साथ यहाँ पे आए हैं। આજે જે લાભાર્થીઓ છે એમાં છે યોગેશભાઈ સુરેશભાઈ શાહ, પદ્માવતી ખીરાવાળા, કૌશિકભાઈ સકરચંદભાઈ પટેલ, માજી ચીફ ઓફિસર, જીમીસ પંકજભાઈ શાહ, હસ્તે શિલ્પાબેન પંકજભાઈ શાહ, નટરાજ દૂધ કોલ્ડ્રિંકવાળા. એમનો દીકરો સ્વયં અમદાવાદથી સ્પેશિયલ આજે આવ્યો છે. એકવાર એકવાર અનુમોદના કરો ભાઈઓ. જીમીસ પંકજભાઈ શાહ, નિધિ રીતેશભાઈ ગોસાલિયાના લગ્ન પ્રસંગે હસ્તે કોકિલાબેન મહેન્દ્રભાઈ શાહ, એ પરિવાર પણ આજે અહીંયા ઉપસ્થિત છે. વિનોદભાઈ જયંતિલાલ સોની, હસ્તે પાર્થ સોની વિઠલાપુરવાળા, નિધિબેન બિમલભાઈ પટેલ, દિગીશાબેન જસ્મીનભાઈ પટેલ, અરવિંદભાઈ બાલભાઈ પટેલ, ભાવનાબેન પ્રવીણભાઈ શાહ શેઠ, પૂજા સ્વીટવાળા. વિશેષ આજે અમદાવાદના આર્જવ કાલ્પનિકભાઈ ચોકસીના જન્મદિવસ નિમિત્તે પણ ગૌ માતાને 101 કિલો સુખડી, આ મોતીચૂરના લાડુ, બુંદીના લાડુ, આ ઘાસનું નિરણ. અરે, આ અમારી માતા બહેનો પહેલી વાર આવે છે, એ લોકોએ પણ આ ગૌ માતાની સેવા બેક સ્ક્વોડમાં કરી છે. क्योंकि ये काम हमारा है, उसी भावना से हम लोग आते हैं और आप सबको हम प्रेरणा करने के लिए बार बार निमंत्रित करते हैं कि વિરમગામ ગૌશાળા, Viramgam Virpur Panjarapol સંસ્થાના આંગણે આપ પધારો. અહીંનું આ રળિયામણું વાતાવરણ જોઈને આપણી જિંદગી ધન્ય બની જશે. અનુપમભાઈ, અમારા ગોહિલભાઈ, વિરમગામ જીવદયા ફાઉન્ડેશનના મનીષભાઈ કે જે કદી દેખાતા નથી, એમનો પણ પરિવાર આજે આવ્યો છે. એકવાર એમના માટે પણ અનુમોદના.
જય હો, જય હો.
આજે વિશેષ અમારા પંકજભાઈની ભાવના કે જે ગૌ માતાની સેવા કરનારા કાર્યકર્તાઓ છે, આ મહાવીર જીવદયા ફાઉન્ડેશનનું એનું વિસ્તૃતીકરણ અને એને સંતુષ્ટિકરણ માટે દરેકને આજે અલ્પાહાર પૌવા પણ કરીને લાયા છે અને એમની ભાવના સાથે આજે બધાને ખવડાવ્યું છે. અને અહીંના બાળકોને ફૂડ પેકેટ, ગૌ માતાને ઘાસ, એમનું નિરણ અને દરેકની જે પ્રમાણે ભક્તિ થઈ શકે એ રીતે કરી છે. એકવાર જોરદાર બધાના માટે.
ગૌ માતા કી જય.
કૃષ્ણ કનૈયા.
જય. મહાવીર સ્વામી
ભગવાન કી જય. સનાતન
ધર્મ કી જય.
નમસ્કાર, જય જિનેન્દ્ર, પ્રણામ.